ધર્માચાર જય મતિયા દેવ. આજ દાદા મતિયા દાદા તે ગોળથર ધામ તે જોકો પાંજે જાણે જો જોકો વારંવાર કઈક વ્યક્તિ જે ચો કે ભાઈ પાકે ઝાડ ખપે દાદા તે કુલા કે એકડો તો પાઈ એડે યાત્રા વેતી ત્યાર ભર ઉનારો વેતો અને ગરમી ગચ વેતી અને બ્યો કે ધૂસ દુખણ ગચ ઓડેતી મિટ્ટી ગચ ઓડેતી એનલા કરે ને દાડો એડો કે કે સદભાવના જોકો સેવા ટ્રસ્ટ હે સદભાવના જોકો હંમેશા આખે ભારત में જોકો ઝાડ ઉગે મુહિમ ચાલુ કયો આયો. આજ પાય ગોળથર દાદા તે છેલ્લા અઠવાડિયો થયો અહીં નહેરે રહ્યા આયો હિતાની મળે લગભગ બાવર નીકળતા ચંદા હેડા પણ પંજા ખણ એકડ ઇન સાઈડ સાફ કયો આયો જોકો પાકે મેળે में પણ ન નડે મેળે જે ગેટ છે પણ બાર સાઈડ હેડા પંજા ખણ એકડ હેડા સાફ કયો આયો. પોય બાજુ में જોકો રોડ હે ઈ ત્રે કિલોમીટર તે બોય રોડ જે આજુબાજુ બોય ઝાડ જોકો પગપાળા અચે ને છાંય में વહી સકે એટલે ઈ સદભાવના વાળા ત્રે વરેલા કરે ઈ ઝાડ વાવ્યો આયો. ત્રે વરેલા કરે આખો ઝાડ વાવીંદા અને પાણી પણ પેણ ડીંદા અને આખો ઉછેર કરે અને પાકે ગોળથર ધામ અને પાઈ પંચાયત હે ગોળથર પંચાયત એની કે સોપત કેંદા એટલે દાદા ધણી માતંગ દેવ અને માતઈ દેવ મામઈ દેવ લુણંગ દેવ એની કે માતંગ તો છે યોકો પાયો ઈ કાર્ય કરે રહ્યા અહીં એની લા કરે બ્યો કે હેવર ધણી માતંગ જન્મ જયંતિ અને માઘ મહિનો હે પાય પવિત્ર મહિનો હે એટલે ખાસ કરે સમાજ में જોકો જતે જતે માંડવી મુંદ્રા ગાંધીધામ ગાંધી અંજારથી ગાંધીધામ એડી રીતે તાલુકા વાઇઝ જોકો પણ અહીંયા ભુજ में પણ ચાલુ છે વાતચીત એટલે જો કોઈ બાઇક રેલી થઈ રહી હે એનમે પણ વધારે વધારે નોજવાન ભા અને બહેણું જોડાજો જે જે કારણ પાંચે ધર્મ જો પ્રચાર થયે અને ધર્મજી જય જયકાર થયે. આજ નેરેગનો દાદા મતિયા દેવ તે ધણી માતંગ દેવ જો જડુણી પા મૂર્તિ સ્થાપિત થઈ હે તડુણી રોજ માડું નવા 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 રોજ જાત્રાળુ વધતો વઞે તો અને દાડેજી જય જયકાર થીતી વઞે હતી. એડી રીતે ખાસ સૂચના કે પાંચે ઘર મથે દાદા જો પટોરો લગાયો કુલા કે પાંચી દાદાજી નિશાની હે પટોરો એટલે એ લગાયો એટલે પાકે પર્યાની ખબર પડી નહીં મહેશ્વરીઓ ઘર હે. એડી રીતે મેળે જોડાજો ને મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને મંદિર તે અવર જાડેજો જોકો વધારે માં વધારે કી વાવા છે એની ચાલુ રહી અને અહીં પણ અચો નેરેલા કરે. જય જય મતિયા દેવ, જય જય મતિયા દેવ.